કપડવંજમાં દશેરા નિમિત્તે ક્ષત્રિય સમાજ દ્વારા એ કે પ્લાઝા કોમ્પ્લેક્સ ખાતે શાસ્ત્ર પૂજન જય માતાજી ગ્રુપ, પ્રબતસિંહ સરપંચ ચેરમેન, નિમેષ જામ, પીએસઆઈ ડીકે રાઠોડ દ્વારા કરવામાં આવ્યું. શસ્ત્રપૂજન અને સમીપૂજન કર્યા બાદ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજાઈ, જે શહેરના રાજમાર્ગો પર ફરી હતી. નશાના વ્યસનથી દૂર રહેવા અને શિક્ષણ પ્રાધાન્ય આપતા બેનરો ધ્યાન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. રેલીમાં કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા, પરબતસિંહ, નિમેષ જામ, પ્રભાતસિંહ, ક્ષત્રિય યુવાનો, જય માતાજી ગ્રુપ સહિતના ભાજપના સંગઠનના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા.
અસત્ય ઉપર સત્યનો વિજય એટલે દશેરાનો પવિત્ર પર્વ આજે છે. એમાં પરંપરાગત ક્ષત્રિય સમાજ દ્વારા કપડવંજ શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં જય માતાજી ગ્રુપ અને સમસ્ત ક્ષત્રિય સમાજ કપડવંજ શહેર અને તાલુકો જોડાયો. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને ઉત્સાહભેર આ શોભાયાત્રા નીકળી અને કપડવંજથી નીકળીને સાલોડ મુકામે મોટા રત્નાગીરી માતાના મંદિરે આ શોભાયાત્રા પહોંચી અને ભવ્ય શસ્ત્રપૂજન કરવામાં આવ્યું, જેમાં સૌએ લાભ લીધો અને શસ્ત્રપૂજન અને દશેરા નિમિત્તે ક્ષત્રિય સમાજ તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ.